જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે અમે જઈ રહ્યા છીએ ઢટોસણ શ્રી હનુમાન દાદાના મંદિરે અને આ બાઇક લઈને જવાનું છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
રિક્ષા લઈને આવો રમો.
કોણ તમે આવો?
હે?
આવો હળો.
રિક્ષા લઈને આવવું હોય તો આવો, ગેસ નહીં પૂરા.
કઈ અમને કોઈ ના આવે.
ગેસ તો હું નહીં પુરાવાનો હો.
તો હું નહીં આવું.
હડો હડો.
ના ના ના, નહીં આવું તો.
અને ના, આમાં નહીં આવું.
120 નો થશે.
અમારે તો આયા આ બ્લાન્ડ રેજો ખાલી.
હા, બરોબર, ઈ તો
છે ને. આ છે ઢટોસણ જાતા વચમાં આવતો સરેડો.
એટલે આવતી હે.
કોઈ કન તો એવું ઢાઢ પડે છે ને, હા. ઉનાળામાં એસી ચાલુ હોય ને એવું લાગે. શું ઢાઢ પડે ને, જબર ઢાઢ પડે હો. તો જય માતાજી મિત્રો, ઢટોસણ નો ગેટ આવી ગયો છે. આ તમે જોઈ શકો છો, આ ઢટોસણ નો ગેટ છે. જય શ્રી હનુમાન દાદા. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરી નાખો. સાચી વાત ને?
જય માતાજી.
બોલો બોલો બાપ, તો બોલો.
હેલો.
હેલો, શું કરો છો?
કોઈ નહીં, આ જરા અમે તો બહાર ગો.
દર્શન કરવા બાર ગોમ.
ક્યાં કન?
દર્શન કરવા ઢટોસણ.
ઢટોસણ જો ને?
હવે.
હનુમાન દાદા.
મજા આવવાની છે.
શનિવાર છે. અમે હવે ટૂંક જ સમયમાં દાદાના ચરણમાં પ્રવેશ કરવાના છીએ. વ્લોગમાં બન્યા રહેજો. આ છે હવે અંદરનો નજારો બતાવીએ તમને મંદિરનો. દીવા પ્રગટાવા બધા દીવા ભેગા કર્યા છે. દીવા પ્રગટાવા. કોઈ કાન રૂપિયા સોટાડે ને તો સોટી દે. કોઈ કાન રૂપિયા સોટાડે ને તો સોટી દે.
એવું તો રૂપિયો ભરો છોટા લે પકડ.
લે.
રૂપિયો.
હા, ચા દિલથી સોટાડવો પડે, દિલથી સોટાડવો પડે.
રૂપિયો, 2 રૂપિયા, રૂપિયો. આ રૂપિયો.
ક્યાં કણ છોટા આય કણ ઓવર લોહી સમજ લોહી સમજ તો
જોઈ શકો છો ને તમે, લોહી સમક નહીં. યા તો આ તો તારે દાદાની કૃપા છે તારે. સોટી ગયો ને
બસ.
બસ લે. આ છે શ્રી રામના પગલા એટલે આ છે રૂપિયો, અહીંયા ચોટાડું હો. જો ચોટી ગયો ને, અહીંયા નથી, અહીંયા નથી લોહી ચંબક કે નથી કાંઈ. તો સાચા દિલથી આપણે જો દર્શન કરવા આવે હોય તો અહીંયા રૂપિયો ચોટી જાય છે. ગમે એટલાનો તમે સિક્કો ચોટાડો તો ચોટી જાય છે. ભાઈને સોટતો નહીં રૂપિયો, સોટી ગયો, સોટી ગયો.
હવે સમજ છે.
લોહી સમક નહીં. આ છે રામાયણ કેવી રીતે રચાઈ હતી એ હવે આટલા ચાલુ થાય છે, તમે જોઈ શકો છો.
હનુમાન નું મંદિર છે.
શ્રીરામ પ્રતિમા અવારનવાર મહોત્સવ ઢટોસણ ધામડા દશરથ રાજાનો પુત્ર હું રામનો જન્મ છે. ભાઈ આ એમની જે ગુરુકુલ આગમન હતી ની ગુરુ વિદ્યા. આ બધા રામાયણનો બોર્ડ મારેલા છે બધા. પહેલેથી છે રામાયણ ચાલુ થાય છે. ઢટોસણના બગીચામાં પ્રવેશ કરી નાખ્યો છે અંદર. એટલે દર શનિવારે ફુવારા ચાલુ હતા, પણ આજ ચેમ બંધ છે? ઠંડીના કારણે ફુવારા બંધ છે એવું લાગે. ઠંડીના કારણે ફુવારા બંધ છે. બગીચામાં પણ મંદિર છે.
એમ રામને ફતે લાગવા છે.
જય માતાજી.
રામનું મંદિર તારી જમ, રામનું મંદિર, રામનું.
ઝાડ પર નામ કોતરવા નહીં, 1000 રૂપિયા દંડ છે ભાઈ. વાયકન કોઈ જાતનો અન્યાય ચાલતો નથી. અમે બાપાના ઓગામ રમતા હતા, રમતા ઢેગલા ને ઢેગાલિયો.
એવું. હા, બાપો બાપો ભાઈ આમાં બેસતા સકેડી.
શું રમતા? આવો આવો
હા, બતાવીએ. એ ભાઈ, પેલા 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 ફિલ્મ બતાવ.
રમા પેલા
હમવાદ નેટની બેહું ભાઈ ફિલ્મ.
આલે આવડે બધાને હસકા ના ખવાય.
અરે એટલે એવું કોઈ ઉંમર નું કોઈ લેવા દેવા ના હોય.
એ બે છોકરાના બાપ છે યાર.
કોણ હારે?
કોણ હારે? હા
હા,
એટલે આ કઈ કરતો કરતા નહીં.
તું ઉતરીને આનો તા.
તું જો ભોય માં
ભયા તો ભય પગે જ દાટતો નહીં તાર ભયા તું
તો પછી અડાડતા આયા અડાડ.
રનિંગ તો કરવું પડે ભયા.
એટલે ચક્કર આવે, ચક્કર આવે, ચક્કર.
રનિંગ નતું થઈ જવાનું સીધાટલી ફૂલ રનિંગ નતું.
એ
એ ભયા, તમે તો બબે છોકરાના બાપ લાગો છો.
એટલે પૈણાય નહીં.
જા દડ જા દડ જલ્દી. કેટલો ઊંચો સડે તારે એસકો હો જોવો છે.
વાઢા છો વાઢા.
પડે આજે
આ તેદડા આફુ હરા તો
નેસા તો પડ્યા છે.
એ ઠંડી પણ આવે છે ને.
તેમ કહું
હે આઈ રહ્યા, પતી ગયું, કોઈ ના થાય તમારથી.
ઉલડી જાય છે તમારો તો.
બસ
પતી ગયું.
હારા હારી હારી ચક્કર, હારી હારી હારી.
ઈ આપણે નહીં ફાવતું હો.
ઈ તો ઓલા એક છોકરો તમારે તે દાડો ને મારો હા વાહ
ઈ કેવી રીતે આવે?
ભયા આખું નથી, આખું નથી, પગ મેળો.
પાણા થઈ
કેવી રીત?
ગરી ગરી
ગરી ગરી
એક એક થોડે છે એમ ના દાવાય ફરી એમ નહીં, ફરી
એટલે મારો તો પગ ફાડી જાય.
તો કેમ જવાય?
એમ નહીં, પહેલેથી દાવ.
એમ તો જતો રહું બુડા હું,
હે
હે એમ નહીં, પહેલેથી દાવાનું એમ નહીં.
એમ તો હું જતો રહું.
હા પહેલે
તો મારો પગ અડી રહ્યા ભાઈ.
ના લે પકડ લે.
શું ના અડે?
જતા રહે ભાઈ. એક એલા એક છોકરો જેવું દાંતો ચીડાડે યાર.
પગના આડો જો ભાઈ, હો પગના આડો જો. એ એ એ એ એ કાકડા આવ્યું.
એ એ એ એ એ તો જીતી ગયા.
અલ્યા માવડા.
દવર ગયો તો હું તો દુખાય છે પણ માં નહીં હાથે તો નહીં.
એ હવે તારો વાર. ના એવું છે.
હે રોબો તો ના આવે,
હા તમે ટ્રાય કરો.
માર દુખાય છે, હું દયા તો મારો.
રોબો તો દુખાય.
એ ભાઈ જાઓ, એ જા જે જ્યા પટી ગયું, એ પટી ગયું, પટી જા.
એ ભાઈ
એક પટી ગયું. ના મેળ આવે ભાઈ, ના મેળ આવે.
દર્શન કરીને હવે ઘરે જઈએ છીએ.
ડ્રાઇવિંગમાં આપણે તો, ડ્રાઇવિંગમાં આપણે
હે હા,
તમે તમારે ખબર, હા તમને ખબર પડે ઘરે રાત હતી.
આપણે ઘરે જવાની મતલબ. હે.
તો ખાલી રાતનો ગેટનો નજારો જોવો ખાલી તમે, કેવી લાઇટિંગ કરેલી છે. આ તો દાદા તારા આવતા શનિવારે મળો.